દાહોદના લીમખેડા નજીક પાલી બ્રિજ ટોલ રોડ પર પ્રયાગરાજ કુંભથી પરત ઘરે ફરી રહેલ શ્રદ્ધાળુ પરિવારને નડ્યો અકસ્માત. ટ્રક અને ટાટા વિંગર ટ્રાવેલ્સ ગાડી વચ્ચે અકસ્માતની બની ઘટના. અકસ્માતની ઘટનામાં ચારના ઘટના જ સ્થળે મોત, આઠ લોકો ઘાયલ. લીમખેડા પાલી હાઈવે પર બની અકસ્માતની ઘટના. રસ્તા પર બગડેલ હાલતમાં ઉભેલી ટ્રકમાં પાછળથી ટ્રાવેલ્સ ગાડીએ ટક્કર મારતા સર્જાયો અકસ્માત. સાંજે પોલીસ તેમજ ટોલ રોડના કર્મચારી દ્વારા ટ્રકની પાછળ લાંબે સુધી સેફ્ટી માટે ડિવાઈડર પણ મૂકવામાં આવ્યા. રાત્રિ દરમિયાન ટ્રકની પાછળ મિની ટ્રાવેલ્સ ઘૂસી જતા થયો હતો અકસ્માત. અંકલેશ્વર તેમજ ધોળકા સહિતના પરિવારનો થયો અકસ્માત. ઘાયલોને સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડાયા. મૃતદેહોને પીએમ માટે લીમખેડા લઈ જવામાં આવ્યા. પોલીસે ઘટનાને લઈ કાર્યવાહી હાથ ધરી. ઘટનાને લઈ પરિવારમાં ગમગીનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા તેમજ આરટીઓ એનસી પટેલ સહિત ઘટનાની કરી તપાસ. રિપોર્ટર ગોવિંદભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
જી સર.
ગઈકાલે રાત્રે સાતેક વાગ્યાના અરસામાં લીમખેડા પાલ્લી ઓવરબ્રિજ ઉપર એક ટ્રક બંધ હાલતમાં પડેલ હતી, જેના આજ રોજ સવારે પોણા ત્રણેક વાગ્યાના અરસામાં પ્રયાગરાજથી ટાટા રિંગર ગાડીમાં યાત્રાળુઓ આવતા હતા, તેના ડ્રાઈવરે આ ટ્રક નીચે ગાડીને ઠોકી તેમાં ચાર પ્રવાસીઓના મૃત્યુ થયેલ છે તેમજ આઠ ઈજા પામેલ છે. ઈજા પામનાર તમામને ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ છે અને મરણ ગયેલાનું લીમખેડા સીએચસી ખાતે પીએમ કરવાની કાર્યવાહી ચાલુ છે.